નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના માલવણ ગામે શિવરાત્રિની ભવ્ય ઉજવણી. તારીખ 26/2/2025ના રોજ મહાશિવરાત્રિ પર્વની ભવ્ય ઉજવણી માલવણ મહિલા મંડળના પ્રમુખ, શિવ શક્તિ ભજન મંડળના પ્રમુખ શ્રી તથા ગ્રામજનો દ્વારા શિવયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શિવભક્તોને ડીજેના તાલે માલવણ આખા ગામમાં શોભાયાત્રા કાઢી. શોભાયાત્રામાં શિવભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા. મહિલા મંડળ દ્વારા ભાંગનો પ્રસાદી પીરસવામાં આવ્યો હતો. રાત્રિના 12 કલાકે મહાઆરતી કરવામાં આવી. શિવજીની વેશભૂષાના સ્વરૂપમાં મણિભાઈ તુરીનો ભવ્ય રોલ રહ્યો. સમસ્ત શોભાયાત્રામાં તુલસાબેન મૂલચંદાણી, હીરાલાલ પંડિત, ધર્મેન્દ્રભાઈ પંડિત, આશાબેન ભોઈનો ખૂબ જ સાથ સહકાર રહ્યો હતો. Star India TV news, Fatepura, reporter Azad S Mansuri, જિલ્લા દાહોદ.